આ બકાલામાં ભરી દીધું બધું, આપણે લેવાની જો પેક કરી દીધું છે. જો મુંબઈનો હલવો. હે હે નહીં, અમારે જલેબી ખાવાની હો ભાઈ.
પેંડા જ ખાવાના છે કે? પેંડા
નહીં જલેબી દિવાળીની ખરીદી છે કે હે ની?
દિવાળીની.
હા હા, વાહ વાહ.
ડાયરેક્ટ કમિંગ સૂન પછી.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છીએ ને આજે છે ને ભાઈ રાખી લીધી આપણે રજા, કારણ કે રજા રાખી લીધી ને હું કહું ઘરનું ખેતરનું બધું કામ છે ને લાટ બધું છે, તો હું કહું રજા રાખી દે આજ. તો રજા રાખી તો હું છે ને હૂતો હો હૂતો હો ને તો વરસાદ આવી ગયો, તો આમાં બધું છે ને પલાળી દીધું, બધું છે ને પલળી ગયું, એટલે ખેતરનું કામ હવે નહીં થાય. તો હવે છે ને આપણે જવાનું છે એક જગ્યાએ. ત્યાં જવાનું છે ચલો આપણે
મોવે રણ.
મોવે જવાનું છે.
હા.
અમારે છે ને ભાઈ જવાનું છે મોવે, કારણ કે મોવે શું લેવા જવાનું છે એ હું તમને કીધું. કારણ કે આપણે છે ને મોબાઈલનું ચાર્જર આવે ને, ચાર્જરનો છે ને ફટાક્યો ફાટી ગયો છે, તે બળી ગયું, એટલે છે કે જવું પડશે બદલાવા ચાર્જર. કા
હા.
હા, કારણ કે ચાર્જર છે ને આપણે પહેલાં જે કંપનીનું ચાર્જર હતું ને એ ચાર્જર છે ને બળી ગયું. પછી આપણે એક બીજું ચાર્જર લાવ્યા હા, તેમાં છે ને ગેરંટી આવેલી હતી ત્રણ મહિનાની, તો હજી ત્રણ મહિના પૂરા નહીં છે. તો હું કહું આપણે છે ને મોવે જઈ આવીએ ને થોડું ઘણું કામ છે મોવા, તો કામે થઈ જાય ને ચાર્જર બદલાવાનું છે તો ચાર્જર બદલી જાય. હા
સાયકલ આવે.
હા, અમારે છે ને જલું હાટું સાયકલ હેતે લાવવાની. ના એ જો હા, કાળા કાળા અડદ અડદ છે ને હારા કરે છે ને, આની અંદર છે ને કરડું હોય કે કરડું એ કાઢવા પડે.
કડું ને બાપડી ગયા, બાબડી ગયા.
હો બાબડી ગયા,
હા, મેં છો તે થોડા થઈ ગયા.
ધોળા થઈ ગયા. એમાં છે ને ધોળા ધોળા હોય કે જો આવા હોય, જો આવા, જો આ ધોળો એવા છે ને કાઢવાના હોય.
હા પા, અહીંયા તો આમ તો ઢીકલો કર્યો.
કા જો આ કાઢે છે મારા બા કાઢે છે.
કાકા,
હા,
મારા પપ્પા કેવો ફોન લેવાનો?
તાર બાપાને ફોન હડી ગયેલો છે,
હરી જેલો લેવા.
હડી ગયેલો લાવ્યા. કાંઈ નહીં ભાઈ, તો અત્યારે છે ને થોડું ઘણું જમતા જઈએ, કારણ કે પછી મોવા જઈએ પછી એનું કાંઈ નક્કી ન હોય કેવા જમવાનું મળે એમ, તો થોડું ઘણું જમી લઈએ પછી જઈ મોવા.
જમી લે.
એમ તો મસ્ત મજાનું છે ને ભોજન લઈ લીધું છે ને આપણે છે ને જવાનું હતું મોવા. તો મોવા છે ને આપણે કૈલાસબેનનો ફોન આવ્યો ને તો કે થોડું ઘણું છે ને બક્કાલો મેકલાવજો, તો અમે છે ને જઈ છીએ બક્કાલો તોડવા. કા
હા, ગોતી હોય તો લેતા હતા.
હા, એ બેનને છે ને એનો ફોન આવ્યો તો કે થોડાક ગવાર મેકલાવજો, તો અમે છે ને ગવાર ગોતવા આવ્યા છીએ, તો થોડા ઘણા ઉતારી લેતા જઈએ. એ બેનને છે ને ના મળતું ન હોય તો સારું પડે, આ એટલે લેતા જઈએ કે. તો અહીં જો ગવારના છોડવા છે આવી રીતના, તો અમે છે ને બધે થોડા થોડા ઉતારી રહી ગયા.
હા, આમ છે તો ખરો.
હમ ફેમિલી તો એટલો ગવાર ઉતાર્યો છે ને આની અંદર છે ને ખાલી ગવાર ઉતારવા આવેલા હતા, તો આની અંદર છે ને ભાઈ મરસા છે, ભીંડા છે ને લાડ બધું બકાલો છે ને ઉતારી લીધું છે ને. જો એટલું તો અહીંયા છે કા એ સોડિયો ગવાર છે, આનું મનગમતો કા બહુ ગમે ને એને છે ને સોડિયો ગવાર છે ને બહુ ભાવે.
હા, સોડિયો ગવાર છે. બો.
ને આપણે છે ને થોડુંક ખાલી ગવાર ઉતારવાનો હતો તો આ છે ને લાટ બધું બકાલું થઈ ગયું છે. તો થોડુંક ઘર હાટું લઈ લીધું અને થોડુંક બેન હાટું લઈ જવા હાટું કા.
બે બેન થઈ જાય.
હમ ફેમિલી આખી ઠેલી છે ને તૈયાર થઈ ગઈ છે. ખાલી લઈ જવાનું તો થોડુંક અમથું તે ખાલી ગવાર જ લઈ જવાના હતા, પણ આની અંદર છે ને ભીંડો નાખ્યો છે, પછી દૂધી નાખેલી છે, પછી નાખેલું છે મરચાં છે, છાશ છે, સોડો ગવાર છે ને એવું બધું છે, લાટ બધું છે. ને આ આપણું ફોનનું ચાર્જર, કારણ કે આની હાટું પૈસા આપણે જવાનું છે બદલાવા માટે.
પપ્પા કાકા, આ સાસુ નહીં જશે મોવે.
હા હા એ ચાર્જર છે ને ભાઈ બદલાવાનું છે, ગેરંટી વાળો હોય ને એટલે બદલાવાનું હતું. તો હવે છે ને આપણે લેતો જઈ ને ભાગી.
એ પરણ કાકા, પરણ કાકા, મોવે બધા જવાનું છે.
હા બદલાવાનું છે. હા એ બદલાઈ આવી. હાલો ફેમિલી, તો આપણે છે ને પોગી જશે આપણા પટેલની રૂમે. જો
જય માતાજી બધાને.
હા જય માતાજી. જો આ ભાઈ અમારા આદિભાઈ છે ને બહુ કવરાવતા ને મારે અહીંયા આવવું પડ્યું. કાં આદિ તો કવરાવા હે
પરિણમાં માર્યો તને?
માર્યો માર્યો નહીં પણ છે ને ખોટું બોલે.
માર્યો.
ને આપણે ભાઈ છે ને ચાર્જર બદલાવાનો હતો ને, તો જો ભાઈ આપણે છે ને બદલાઈ નાખ્યું છે, નવું ચાર્જર લઈ લીધું છે. ને આ આપણે ભાઈ પહેલાં હતું ને એ હતું પાંસઠ વોલ્ટનું, આખલે લીધું છે પંચ્યાસી વોલ્ટ. એટલે છે ને કાંઈ ગામાં થાય, કારણ કે મારે છે ને બે ત્રણ દિવસ બળી ગયેલું હતું ને એટલે સરખું ચાર્જિંગ જ ન થતું. એટલે ભાઈના ઓલા મેં તો આખી રાત મેકું તેવા ફૂલ ચાર્જિંગ થાય તો એમ ન મેળ આવે. મારે છે ને અડધી કલાકમાં ફૂલ થાય ને એવું ચાર્જર જોવે. ને આપણે છે ને એ રૂમે આવી ગયા મારા આદિભાઈ પાસે. કા
ખીચી દઈ દે મામા નાલ.
વાહ વાહ હે ને આવડે છે ને ભાઈ રૂમ હમણાં છે ને ફેરવી નાખી છે. તે આમાં છે ને ગોતમાં થોડીક તકલીફ પડી ગઈ, હવે પોગી તો કેવો ન જાત પણ ઘુમરિયું ખાતો હો. તો આપણે છે ને આ નવી રૂમ લીધી છે ભાઈ,
લીધી નથી, ચેન્જ કરી ભાડે રાખે છે.
ભાડે રહે. હા એ તો ભાઈ ખબર છે ભાઈ. તો ભાઈ આવડે રૂમ તમને બતાવી દઉં. જો આ બેને છે ને અમારે બકાલો આગળ લેવાને એ બકાલો પેક કરીને મેકી દીધો.
ફ્રીજમાં બકાલો મૂકી દીધું ને હવે એમાં ભાભી હાટુ લાપસી આપું છું.
હમ ઓલા પણ રૂમ હતી ને એના છે ને રસોડું નહોતું, અહીંયા રસોડું છે.
આ ઊભું રસોડું છે.
હા
ફરી મામા ઉતારો એમ કેતો ખરો.
હું ચાલો.
હા ઉતાર્યું હો.
જો ઉતારો બસ. ઓકે.
અહીંયા છે ને ભાઈ રસોડું છે ને ઊભું રસોડું છે ને એવું બધું છે. ને આવડે તો ભાઈ ફ્રીજ ફ્રીજ અહીંયા રાખી દીધું, કાચ ને બાસ ને બધું અહીં ગોઠવી દીધું છે. જો ને આમાં છે ને ભાઈ બકાલો આપણે લેવાની એ બકાલો આમાં નાખી દીધું. જો અહીં મરચાં આવી ગયા. આમાં શું છે જો આ બકાલામાં ભરી દીધું બધું આપણે લેવાની, જો પેક કરી દીધું છે. એટલે છે ને આ બેન છે ને હવે આઠ જમણ એમાં છે ને વાપરશે. કા બેન
આઠ દે, આઠ દે યાર.
આઠ દેવી દે
એમાં તો બે ભાગ પાડા નો પાછા.
કેમ
ઓલા બેન હાટુ મોકલાવાનું.
મમતા બેન હાટું.
હા, મમતાબેન ના ઘરવાળા આવશે ને તે લીધા.
આ બેન ને એને છે ને બેનો બેનો છે ને હબ બહુ, કારણ કે એક રિંગ મારી દે ને એટલે ગાડી અહીંયા આવી જાય, એટલે હે ને બકલો લઈને વી આવે. હા હા
એ છે ને આ બાસકા નાખ્યા ને આમાં જ નીકળે ઠેક.
ને જો આ ભાઈ પાર્સલ જુઓ તમે, આ દુકાનનો માલ બધો અહીંયા ભરાવી દીધો.
હજી આવે છે, હજી આવે છે,
હે જો આ આખે આખો રૂમ ભરાઈ જવાનો છે, આ ભરાઈ જાય કે હજી તો આ છે ને ખોયલો ન હોય, ખોયલો હોય ને તો આમાં હાંભે નહીં, એટલું બધું થઈ જાય.
ભરાઈ જાય.
ને આ જો બધું કામકાજ ચાલુ કરી દીધું. હા એ શરમાઈ બહુ છે, શરમાઈ બહુ છે. હે હે
ઉતારો એક ધારો એક દી બસ ઉતારો ઉતારો ઈ.
ઉતાલો પલવીન મામા
હલવો આવ્યો એમ કે
Bye, Mama.
હું આને છે ને હળગાવી દઉં.
Bye, bye, Mama.
હલવો હલવો
હલવો લાવો, હલવો મુંબઈથી હલવો લેવા આવીએ આપણે છે ને મુંબઈ ગયેલા છે ને, આપણે હલવો મગાવેલો હતો, લાવ્યા ને આપણે ભાઈ મુંબઈ તો ન જઈએ શકીએ,
જો લાવ્યા લાવ્યા
લાવ્યા આવો બે દી મોડા આવ્યા,
પણ હલવો મુંબઈનો ખાઈશું તો ખરા. જો અહીં ભાઈ હલવો કેમ છે હલવો, મુંબઈનો હલવો.
બે દી મોડા આવ્યા તો બટકી ન વધે હતા.
ફેમિલી તો આપણે છે ને ઠેલી ભરીને લેવાલા હતા ને, તો આ ઠેલીમાં છે ને પાછી ભરી દીધી છે, કારણ કે બેને છે ને થોડું ઘણું મેકલેવ હોય, લાપસી એને કીધી કે તો લાપસી મેકલાવી, હલવો મેકલાવ્યો, એવું બધું મેકલાવ્યું છે. ને અમારે એને જયસુખને જવું છે તારે દુકાને. કાં ભાઈ?
દુકાન જવું છે.
હા હા જો ઓલા ભાઈ દૂધ મેકવા જાય છે, કારણ કે આગળ લીધું ફોટો પાડવા લીધું, તો અમે જઈએ હવે દુકાને, તો પછી આવવાનું ને અહીંયા તે ઠેલે હેરવા લઈ લીધી છે ને. હવે આવજો બેન તમે.
હા,
આદિભાઈ
આમ ના તમારે ભાન લકવા થઈ જાય પલવીન મામા.
હાલો હવે જાય હો, તારે આવું કે
ટાટા કહી દે.
પેંડા ખાવા આવશે કે પેંડા કે જલેબી કે
હે પેંડા ખાવા આવી છો? આવી હે
જલેબી કે
પેંડા જ ખાવાના છે કે
હે નહીં, અમારે જલેબી ખાવાની હો ભાઈ.
આ
પેંડા પેંડા કે
નહીં જલેબી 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 કા જલેબી ખાવી ને, જલેબી ખાવાની
જલેબી ભાવે તને?
બે દીદી ઓછી છે, દીદી ઓછી છે કા આપણે.
અમારે છે ને ભાઈ. બંને ત્યાં લગન જલેબી ખાવાની તો અત્યારે જઈ ભાઈ આપણે રૂમે, પેલા રૂમે હું દુકાને દુકાને જવું છે.
દુકાને દુકાને
આદિ ને આવું હે આદિ?
હા
ફેમિલી તો આપણે છે ને દુકાને પોકી જશે ને, આપણે છે ને પટેલ મગાવી લીધી ગરમે ગરમ છા. કા ભાઈ?
પી ગાડી છે ચા.
હા આપણે છે ને ભાઈ છા વગર ન ચાલે, એટલે છા પેલા પી લઈએ. હા એ જો ભાઈ બોલા છે ને પાર્સલ આરે બળ કરે છે, જો પાર્સલ આવતું નહીં પણ પરાણે પરાણે છે ને નાખે છે. જો આ ભાઈ નકરા પાર્સલ પાર્સલ.
હવે ક્યાં લે?
હા આપણે ઘેરે ગયા ને ઘેરે એટલા પાર્સલ હતા, અહીં દુકાન આવે ને તો દુકાનના પાર્સલ ને આમ જો ભાઈ આમાં તો સામે એમ જો છે ને બધું જો ફૂલ ભરાઈ ગયેલું છે.
લેવું એટલે લેવું કોઈ.
હવે આ નાખશે ત્યાં બધું આ આખો કોથળો છે.
હજી કાલ આવે છે, હજી કાલ આવે છે.
હે હા દિવાળીની ખરીદી છે કે હેની?
કેટલા માલ આવ્યો? દિવાળી.
વાહ વાહ. ફેમિલી તો મોવાઈથી છે ને ડાયરેક્ટ આપણે આવી જઈએ ઘેરે, અને ઘેરે છે ને ભાઈ બધે ભોજન લેવા મળ્યા છે, બધે ભોજન લેવા મળ્યા છે. કાં જલુભાઈ?
Mahadev.
મોઢું ને બગાડ.
હા ભાઈ, એ તો ભાઈ છે ને ખ્યાલ કાઢવામાં જ હોય ને. આપણે છે ને જવાનું છે આપણે વચ્ચનબેનની ઓલે, કારણ કે એને નાલી છે ને ફોન આવ્યો છે કે વાળું કરવા આવો, તો ઈવડાને છે ને ભાઈ ફોન આવી જશે લાટ બધા, તો ના છે ને જવું છે ને આવડે છે ને અહીંયા જમે છે ફેમિલી. તો આપણે છે ને આપણી બેનની ઓલે આવેલા હતા ને મસ્ત મસ્ત ભાઈ છે ને આખા રીંગણાનું શાક બનાવેલું હતું, જમી લીધું છે ને. આપણે છે ને ભાઈ અહીંયા હવાને ચોટી જાય ને બે કલાક હવાને કરી ને હજી છે ને આ ઊભું થવાનું નામ નહીં લેતું.
બેઠા પછી કપા મિયા રાહે તીવા.
ને આવડા છે ને ભાઈ હમણાં કપામાં જવાના છે બે ત્રણ દીમાં, પછી છે ને આપણા કુરજીભાઈ આવી જવાના છે આપણી ઓલે.
હા હો, આપણે આવી જવાના છીએ બે દીમાં.
હા, એ બે દીમાં એ આવી જવાના છે ને આ રોહિતભાઈ ને હાર્દિકભાઈ ને બધા કપામાં જવાના ખબર.
કપામાં વ્યૂ જવાનું હોય ને હવે.
હા, તો આ ભાઈ હળુ હળુ બોલે, કપામાં જવામાં છે ને ભાઈ ભી પડે
ભીં તો ન પડે પણ
એવું ને, ભી ન પડે પણ બરડો હે ને નૈયા નૈયા વાકો રે કા, સાચી વાત છે. પછી અહીંયા રખડી એમ રખડવા ન મળે કા.
સાચી વાત છે, રખડવા ન મળે ના.
હા, આ રોહિતભાઈ ને
આખો દી ખેતરમાં ખેતરમાં હાજે ખાલી છે કે કપા ઠલવા તક જવાનું તો ગામ જોવા મળે, નકરા ખેતરમાં ખેતરમાં જ તી.
હા ભાઈ, ને હવારમાં છે ને આપણે રહેતા હોય ને ના દી એનો ભાળો દી ઓગે ને કોઈ તમે ના ન જોઈ શકો, કારણ કે ખેતરમાં દી ઓગે કામ કરતા હોય કે એટલે એટલે ના છે ને બધું અઘરું કા ભગત.
હા ભાઈ,
એના કામમાં છે ને ભાઈ ભગડામાં છે ને બે અઘરું પડે, કારણ કે પૈસો એમને એમ ના બને.
હા
કારણ કે ભાઈ આવડે છે ને પોર આપણે એમ કહેતા કે આવડા કંઈક બનાવવાનો છે, ઘર બનાવી નાખવાના છે, પણ ઘર તો નહીં બનાવ્યા, પણ માણસ ને એક પ્લોટ લઈ લીધો. સાચી વાત છે.
હા, પેલા લીધું ને.
હા ભાઈ, પોર આપણે વાત કરતા ભાઈ આવડા છે ને કપામાં જાય છે ને ઘર બનાવવાના છે, પણ ઘર ને બનાવ્યા, પ્લોટ લઈ લીધો. હા ભાઈ,
હા, પોલોટ લઈ લીધો છે હવે.
હા હવે પછી કપામાં લાવી ડાયરેક્ટ ઘર બનાવવાના છે, કારણ કે આ બધા ભેગા રહેતા હોય ને એમાં નોખા ચલાવે ને એમાં આ ઝૂંપડું છે ભાઈ. જો ઘર કાંઈ ઝૂંપડું નથી, એક પ્લોટ લઈ લીધો છે ને અહીંયા છે ને લાતબંધી બહાર જગ્યાએ છે, પણ એ છે ને અહીંયા મકાન નથી બનાવવાના, પ્લોટ લીધો ને ના બનાવવાના છે. કાં છે ને ભાઈ?
હા, નાચ બનાવવાના હોય ને ભાઈ.
હા એમ, કારણ કે આ છે ને સરકારી છે કોની.
આ સરકારી સરકારે પછી સારા મકાન કરવા તો ના કરે, અહીંયા તો બહુ સારા ન બનાવવાના હોય.
હા એમ, આ સરકારી છે એટલે ભાઈ છે ને સરકારીનો ભરોસો ન કરાય, એટલે છે ને પછી પ્લોટ લીધો, એના પછી થોડાક પૈસા ભેગા થઈ જાય પછી સારા મકાન બનાવી નાખશે. કરો તો
બનાવવા જ પડશે જ ને, ડાયરેક્ટ કમિંગ સૂન પછી.
હા હા, વાહ વાહ. તો હવે અમીભાઈ છે ને અમારે ઘેરે જવાનું કમિંગ સૂન લઈ ગયો કા?
એને રોકાવાનું છે આજ.
રોકાઈ જવાની.
હે ના ના રોકાવું નહીં,
રોકાવા દેવાનું છે. રોકાઈ જા હે. હવે કુરો રોકાવા આવશે.
રોકાવું તારે તારે રોકાવું અહીંયા?
નહીં, કુરો આવશે ને પૂરા
આપણે પાછું એવું ન હોય, રોકાવું હોય તો એને રોકાવ દે ને. કુરજીભાઈ થોડા સમયમાં છે ને આવવાના છે.
હા, પમ દિવસ આવીએ, પમદી આવી જવાનું છે.
હમ દિવસ.
હા પમદીભાઈ આપણે જો કપામાં જાય છે ને વરસાદ વરસાદ નહીં આવે ને તો આપણે જાય, અગર તો પછી આવડવાનું કઈ નક્કી ન હોય. અગર તો છે ને કેદુની વાત હાલે જવાની, પણ વરસાદમાં વરસાદમાં હે ને દસ દમણ કાઢી નાખાય ને પાછો આવી ગયો હોય ને તો પાછા દસ દમણ નીકળી જાય, એટલે એનું કઈ નક્કી ન હોય. પણ જાય તે દી એમ કહેવાય કે ભાઈ હવે કપામાં વીએ જાય. ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી, વીડિયો સારો લાગે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.